દોસ્તો, આજે થઈ ગઈ છે 13 તારીખ અને આજે આપણને બધાને ફ્રી ફાયરનું એડવાન્સ સર્વર મળવાનું હતું, મતલબ જે ભાઈઓએ રજીસ્ટર કર્યું હતું એ લોકો. પણ ફ્રી ફાયર એડવાન્સ સર્વરની જે વેબસાઇટ છે એની અંદર ફ્રી ફાયર એડવાન્સ સર્વરનું જે એપીકે ડાઉનલોડ કરવાનું ઓપ્શન છે એ જ ઓપન નથી થઈ રહ્યું. તો ભાઈઓ, મેં તો અહીંયા ફ્રી ફાયરનું એડવાન્સ સર્વર ડાઉનલોડ કરી લીધું છે, તમે પણ ડાઉનલોડ કરી શકો છો. મેં લિંક ડિસ્ક્રિપ્શન અને કોમેન્ટ સેક્શનમાં બંને જગ્યાએ આપેલી છે. એના પર ક્લિક કરશો એટલે તમને અહીંયા પહોંચાડી દેશે. તમારે ડાઉનલોડ ઉપર ક્લિક કરીને જે ફ્રી ફાયરનું એડવાન્સ સર્વરનું જે એપીકે છે એ ડાઉનલોડ કરી લેવાનું છે. મારે પહેલાંથી જ ડાઉનલોડ છે એટલા માટે હું કેન્સલ કરી રહ્યો છું. હવે જ્યારે તમે એપીકે ઇન્સ્ટોલ કરી એમાં લોગિન કરવા જશો ત્યારે તમારી પાસે એક્ટિવેશન કોડ માંગશે. તો અહીંયા હું મારો એક્ટિવેશન કોડ નાખી દઉં છું. આ કોડ તમે નાખશો તો તમારું જે ફ્રી ફાયર એડવાન્સ સર્વર છે ઓપન નહીં થાય, તમારો કોડ અલગ હશે. તમારી પાસે તમારો એક્ટિવેશન કોડ નથી, તમને ના આવડતું હોય કે એક્ટિવેશન કોડ કઈ જગ્યાએથી મળે છે, કઈ રીતે મળે છે, તો એના પર મેં અલગથી વીડિયો બનાવ્યો છે, એ વીડિયો તમે જોઈ લેજો. આ વિડીયોના લાસ્ટમાં આવશે અથવા તો લિંક ડિસ્ક્રિપ્શન અને કોમેન્ટ સેક્શનમાં એની પણ મળી જશે. એ જોઈને તમે એક્ટિવેશન કોડ બનાવી લેજો. અત્યારે પણ એક્ટિવેશન કોડ બધાને મળી રહ્યો છે. તો એકદમ સિમ્પલ હતું, તમે પણ ડાઉનલોડ કરી શકો છો ફ્રી ફાયર એડવાન્સ સર્વર અને એડવાન્સ સર્વર રમી શકો છો. અહીંયા ફ્રીમાં ઘણા બધા ડાયમંડ મળે છે, જે આમાં જ રહેશે, એવું કંઈ નથી કે આપણી મેઇન આઈડીમાં જતા રહે, પણ મળે છે મતલબમાં. તો બસ આજના વિડીયોમાં આટલું જ. મળીએ એક નવા વીડિયો સાથે, ત્યાં સુધી બાય બાય. વિડીયોને લાઈક કરી ચેનલ પર ન હોય સબસ્ક્રાઈબ નાખજો આવા જ વીડિયો આપણી માતૃભાષા ગુજરાતીમાં જોતા રહેવા માટે. અને free fire advance server download કરવું હોય તો લિંક મેં ડિસ્ક્રિપ્શનમાં આપી દીધી છે ભાઈઓ.